જય માતાજી મિત્રો, હું છું કિરણ ઠાકોર સુવાળા. જો આપણે દવા છાંટવા માટે જઈ રહ્યા છીએ કાતરાઓની, જે આપણા ખેતરોમાં ખૂબ કાતરા પડે છે. આજે દવા બનાવી અને પંપ લઈને જઉં છું છાંટવા માટે. તો જોઈ લો, બનતા રહ્યો વિડીયોમાં, હું તમને બતાડું કે આ ગમે ગામ ઈયળ એટલે કાતરા ઈયળ ગામે ગામ પડી હોય છે અને આપણે એ છાંટવા માટે આવ્યા છીએ. હું તો રહું છું અમદાવાદ, પણ આજે ઘરનો ફોન આવ્યો હતો કે દવા છોટવા માટે આવો, કાતરા પડ્યા છે ખેતરમાં. અને આ છે દવા, ઝેરી દવા, જે ઈયળો બધું મરી જાય એના માટેની દવા છે. તો મળીએ આપણે ખેતરમાં. જો પંપ વળગાડ્યો છે આપણે, મળીએ, બનાવી રહો. મારી મમ્મી પાણી લઈને આવે છે દવા છાંટવાનું, ઈયળો મારવા માટે. જોઈ લો, એરંડા અને ચીકુડી, લસકો એમાં વધારે પડે છે કાતરા, ખૂબ ઘણા બધા કાતરા પડે છે. જોઈ લો ખેતર આપણો, ખેતરમાં પહોંચી જઈએ છીએ. જો મિત્રો, આવી રીતના કાતરાઓ ચીકુડી ખાઈ જાય છે, એરંડા ખાઈ જાય છે. જોઈ લો વિડીયોમાં, આવી ઈયળો પડી છે, જો તમને દેખાતી હોય તો. આવી ઈયળો પડી છે ખૂબ ઘણી ઝેરી, ખૂબ ઘણી બધી ઈયળો પડી છે પૂરા આખા એરંડામાં, લસકામાં, ચીકુડીમાં. તેને છાંટવા માટે હું આવ્યો છું. મને આવડતું તો નહોતું, પણ શીખી તો ગયો છું. જે બપોરે પણ આઠ દસ પંપ લગભગ બારેક વાગ્યે નીકળ્યો હતો ઘરેથી, તો છાંટીને આવ્યો છું એક ખેતરમાં. હવે આ ખેતરમાં આવી ગયા છીએ છોટવા માટે. અમારું ખેતર છે, જોઈ લો. હા, તમે બનાવી રહો વિડીયોમાં, હું તમને આગળ ઘણું બધું બતાવીશ. તો મિત્રો, આવી જીવાતો કયા કયા ગામથી તમે મારો વીડિયો જુઓ છો, કઈ કઈ જગ્યાએ કયા કયા ગામે આવી જીવાતો કાતરાઓ જે પડે છે, જે આપણે શરીરમાં અડી જાય ને, તો શરીરના કપડે જો અડી જાય મોહળીએ તો ખૂબ ઘણું બધું આપણને ખજવાળ આવે. ખજવાળ આવે એના એટલે તમારે છાણથી જ નાહવું પડે. છાણ લગાવો, રસા લગાવો, એવું લગાવો તો જ મિત્રો આરે સારું લાગે, નકર તમને આખા શરીરમાં લાલ ગુમ ટેમાં થઈ જાય. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છીએ અને હવે દવા છોટવાનું ચાલુ કરીએ છીએ. તમે જો જોજો આગળ વિડીયોમાં. જુઓ મિત્રો, અમારા ખેતરની જેવી હાલત કરી છે જીવાતે કાતરાએ. જુઓ, તમને દેખાતું છે, જોઈ લો. જે પાદા તો સળકડી જેવા કરી નાખ્યા છે, લગીરે સારા નથી લાગતા, જે ભેંસો બી ખાઈ નહીં શકે એવા પાદા કરી નાખ્યા. જોઈ લો, જુઓ, આજે તો આપણે પંપ લઈને આવી તો જ્યાં છીએ. આપણે છોટતા તો નહીં આવડતું, કોઈ દાડો સોટી નહીં દવા, પણ આજે સોટીએ છીએ દવા, એ તમે વિડીયોમાં જોતા રહો. ફાઇનલી આપણે ચાલુ કરી નાખ્યું છે દવા છોટવાનું. જોઈ લો, ઘણા મોટા મોટા પડ્યા છે જીવાતો. આપણે ફાઇનલી દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે, જેવી આવડે એવી. પણ સાહેબ, ખેડૂતનો દીકરો તો શું, એટલે આવડે જ છે કામ કરતાં થોડી પાંચ દસ મિનિટ એવું લાગે એક બે પંપ. બાકી ખેડૂતનો દીકરો શું એટલે આપણને ફાઇનલી આવડી જ જાય. એવું ના બને કે નહીં આવડતું. જે જે ખેડૂતના દીકરાઓ છે તો આવડી જ જાય, વિશ્વાસ છે હમણાં. જોઈ લો, ચીવી નાની નાની જીવાતો પડી છે. એરંડા અને ચીકુડી લસકો હરેક ગામમાં મને વિશ્વાસ છે કે હરેક ગામમાં વસ્તુ હશે. જોતા રહો. જો, દવા માટે એક પંપ તો સોટી કાઢ્યો છે, થોડું પાંચ એક પાળી સોટી કાઢી છે આપણે. હવે ઘણું બાકી છે, ત્રણ ચાર પંપ મારશે તો બધું પતી જશે. આગળ બનતા રહો વિડીયોમાં. એક પંપ તો સોટી કાઢ્યો આપણે, પંપ પડ્યો બીજો. લગભગ એક પંપમાં લગભગ પાંચ છ પાળીયા મારાથી સંટાયા. બાકી જો જોમેલા હશે ને તો લગભગ સાત આઠ પાળીયા સોટા, પણ મારાથી ચારથી પાંચ પાળીયા જ વપરાય છે, કારણ કે આપણે ઓછું ફાવે થોડું. પહેલી વખત છોટીએ દવા જે જીવજંતુની, કીડાઓની, તે ઘણું બધું નુકસાન કર્યું છે. એરંડા બી પદબ ખાઈ જાય, ચીકુડી બી ખાઈ જાય છે. સાહેબ, કાઠું પડે જબરજસ્ત. પહેલી વખત કામ કરીએ છીએ એટલે બન્યા રહો વિડીયોમાં, હું તમને બતાવીશ, જોતા રહો. જુઓ, આ સ્પેશરથી કેવું છંટાય છે. જુઓ, ઇલેક્ટ્રિક પંપ છે, ઇલેક્ટ્રિક પંપથી છોટવાનું ચાલુ છે. આ દવા આપણું મોટું ખાસ સાચવવાનું કે દવા જો આપણા શરીરમાં અડે અડે તો કંઈ નહીં, પણ જો આપણા મોઢામાં આવી જાય તો માણસ મરી શકે છે એવી દવા હોય છે. એટલે મોઢું બાંધીને કામ કરો. મેં તો બાંધીને કહે કે મને તો ગભરામણ મારતી હતી, પણ હું એવી રીતે છાંટું છું કે મને કંઈ અસર જ નહીં થાય. એની સ્મેલ પણ થોડી આવે છે, ઘણી બધી સ્મેલ આવે. પણ સવારે બાંધ્યું હતું, અત્યારે તો નહીં બાંધ્યું કાંઈ મોઢું ફાવે છે થોડી થોડી, છાંટે જઉં છું. જુઓ, એરંડામાં. મિત્રો, નવી ચેનલ છે આપણી, સપોર્ટ કરજો. આ કોઈ આડઅસર માટે નથી, કોઈ ખોટી ગેરકાયદેસર નથી. સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને, તમને ઘણા બધા આવા નવા વીડિયો બતાવતા રહીશું.
જોઈ લો, ફુવારો તો વાગે છે. બાકી મિત્રો, આપણે તો દવા છાંટીને હજી તો અમદાવાદ જવાનું છે. આપણે તો અમદાવાદ રહીએ છીએ. દવા છાંટીને તો અમદાવાદ જવાનું છે. જેટલું વહેલા પતાય એટલું સારું, કે આપણે તો અમદાવાદમાં ટેક્સીનો ધંધો છે, ખેતી બી કરવા આવીએ છીએ. થોડી ઘરે પ્રોબ્લેમ છે દવાખાનાની, એટલે મારા પપ્પાને થોડું આખું દુઃખ ઓછું દેખાય છે, એના હિસાબે હું આવ્યો છું દવા છાંટવા. પણ આપણો ધંધો તો ટેક્સીનો છે, અમદાવાદની અંદર ગાડી ફેરવીએ છીએ, પણ આ બી થોડું કામ ફાવે છે તે ગામડે ભાઈઓને સપોર્ટ કરીએ છીએ. ભાઈએ તકલીફમાં છે ત્યાં, એટલે થોડી દવા છાંટવા આપણે આવી ગયા છીએ. બાકી તો આપણું તો ઓછું ફાવે. આજે કામ પતી જશે હમણાં કલાકમાં, એટલે પછી કાલ રાતે આપણે અમદાવાદ જવા માટે નીકળી જઈશું. જો તમને વિડીયોમાં બતાડું કેવી જીવાત પડી છે. મારા પપ્પાને થોડી આંખોની ઓછું દેખાય છે, થોડું તકલીફ થઈ જઈ છે, એટલે મારે દવા છોટવાનો વારો આવી ગયો છે. જીવાત કેવી છે તમને હું વિડીયોમાં બતાડું.
જીવાત પડી છે, જોઈ લો, દેખાતી હોય તો ફોહો વાળી જોઈ લો. આવી જીવાત પડી છે અને કાતરા કહેવાય.
ને જે એરંડે કે ચીકુડી જે પણ વસ્તુ ચોટે તો આઠ દસ જેવા સળંગ હોય અને બધું એને નશો નશો પતતું પતતું ખાઈ જાય. તને જોઈ લો, આવી અસર કરે છે એ જીવાતો, એને મારવા માટે દવા છાંટીએ છીએ. જોઈ લો, બીજા પૌધા કેટલા લીલા સમ જેવા છે અને એ પૌધું જુઓ, બહુ જ અસર કરે છે આ એ જીવાતો. લગભગ ત્રણ ચાર મહિના રહેશે, જેમ દવા છોટશે એમ મરતી જશે. પણ જો વળી બધા છાંટા તો મરી જાય જીવાતો, નકર પછી એવી રહી જાય છે. પણ એક વખત છોટી એટલે તો કમસે કમ એક મહિનો શાંતિ થઈ જાય આપણા ખેતરમાં, જલ્દી આવે નહીં. આ દવા આ દવા જોઈ લો, જીવાત માટે પચીસ એમએલ લેવાની, પંપ પચીસ એમએલ વેડીને પાણી વેડવાનું, પંપ બનાવવાનો. જોઈ લો દવા. આ દવાથી બહુ શેઠું રહેવાનું. આ દવા બહુ ઝેરી આવે છે, એટલે ભૂલથી પણ આપણો હાથ મોઢે ના અડવી જુઓ. બહુ ઝેરી દવા સારી એ, ધ્યાન રાખવાનું ખાસ, છોકરાઓને દૂર રાખવાના ખાસ. હું મિત્રો દવા આવી રીતે હું દવા છાંટું છું, ફાવે છે થોડું થોડું, ઘણું બધું ફાવે છે. જોઈ લો, નથી આવડતું નહીં તો ખેડૂતના દીકરાઓને તો કોઈ બી વસ્તુ હોય થોડું તો આવડતું હોય. જોઈ લો, જીવાત તો પડી ઘણી બધી પડી ગઈ છે. કેવી જીવાત છે હું તમને વિડીયોમાં બતાડું છું કેવી છે.
એરંડા તો ભગવાને સારા આપ્યા છે, સારા છે. એરંડા તો બહુ સરસ છે. એરંડામાં તો કંઈ કીધા જેવું જ નથી, ભગવાન હાલવા આવ્યો છે ને ઘણું બધું સારું સારું છે. ફાઇનલી મિત્રો, આપણે દવા છોટી રહ્યા છીએ. હવે હવે દવા પતી જઈ, બધી દવા પણ છોટી રહ્યા. મિત્રો, અમારી ચેનલ છે ટાઈગર મેલડી. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કયા કયા ગામથી અમારો વીડિયો જુઓ છો? હા, મારું સુવાળા.